બોલશો તો ભોગવવું પડશે. આ જ વિધાન છે અત્યારે દેશમાં લાગુ થયું હોય ને એવું લાગી રહ્યું છે. આનાથી જે ન્યાયપાલિકા પણ છે એ બાકાત રહી નથી. બન્યું છે એવું કે સંદીપ એન ભટ્ટ કરીને એક હાઈકોર્ટના જજ છે, ગુજરાત હાઈકોર્ટના જજ, એમની બદલી છે મધ્યપ્રદેશમાં કરી દેવામાં આવી છે. કારણ કે આ સંદીપ એન ભટ્ટ કરીને જજ છે, એમને ઘણા મહત્વના ચુકાદા આપેલા હતા, જેમાંથી હમણાં ખાસ તાજો ચુકાદો એવો હતો જેમાં જે એમને જે રજિસ્ટ્રી ઓફિસ હોય એના ખૂણે ખૂણે જે કેમેરા નાખવાનો આદેશ આપ્યો હતો, જેથી કરીને પારદર્શિતા છે એ જળવાઈ રહે. આવા અનેક ચુકાદા છે એમને આપેલા છે. આની પહેલા આરટીઓ બાબતે, પોલીસ વિભાગ બાબતે પણ છે ઘણા અગત્યના હુકમો છે એ કરેલા છે, જેનાથી જે જનતાને ફાયદો થાય અને દરેક જગ્યાએ જે CCTV લાગી શકે. આવો હુકમ છે એમને કરેલો છે, જેના લીધે જે એમને ભોગવવું પડ્યું છે અને એમને જે મધ્યપ્રદેશ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. અને એમને જે આ રજિસ્ટ્રીમાં છે એ ખૂણે ખૂણે CCTVનો આદેશ આપ્યો હતો. વિચાર કરો, જે હાઈકોર્ટના જજે છે સારામાં સારો ચુકાદો આપ્યો હતો, એ જ ચુકાદો છે અપીલમાં છે એ રદબાતલ કરી દેવામાં આવ્યો છે. એટલે વિચાર કરો, આ લોકોએ છે એ જજને પણ બક્ષા નથી, જજની પણ ટ્રાન્સફર કરી અને પોતાનું ધાર્યું છે એ કરાવી લીધું છે. એટલે જજને કદાચ ખબર નહીં હોય કે આ લોકો છે રજિસ્ટ્રીમાંથી જે એટલું બધું કમિશન મેળવતા છે, એ લોકો છે જજની ટ્રાન્સફર કરાવી શકે છે. એટલે ખાસ ગુજરાતની જનતાને કહેવું હતું કે આવા જજની પડખે ઊભા રહેજો, જેથી કરીને આગામી સમયમાં જે ગુજરાતની જનતા માટે છે દરેક જજ છે એ સારા નિર્ણયો આપી શકે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.